સિદ્ધપુરની અંદર કાર્તિકી પૂર્ણિમા આવતાની સાથે સિદ્ધપુરની અંદર શ્રાદ્ધ વિધિ કરાવવા માટે લોકોનો ફૂલ ઘસારો જોવા મળી રહ્યો છે. સરસ્વતી નદીના ઘાટ પર માધુ પાવડી અગિયારસથી પૂનમે જે મેળો ભરાય છે, પણ શ્રાદ્ધ વિધિ કરાવવા માટે પબ્લિક સવારે 6 વાગ્યાથી માંડીને ચાલુ થઈ જાય છે. આજ રોજ તર્પણ વિધિ કરાવવા માટે નદી પર ફૂલ લોકોનો ઘસારો છે. જ્યારે અત્યારે કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે કોઈ પણ સોશિયલ ડિસ્ટન્સિંગ વગર અને માસ્ક વગર જોવા મળી રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાત અને ભારતની અંદર અત્યારે કોરોના ખૂબ સંક્રમિત થયો છે, ત્યારે સિદ્ધપુરની જનતાનું શું? જ્યારે સિદ્ધપુર મંડળ જે કાયમી નદી પર એમની રોજગારીના ધંધો ચલાવે છે, એ લોકોએ પણ સરકારી તંત્રને જાણ કરી કે સિદ્ધપુરની અંદર વિધિ કરાવવા આવે છે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે તંત્ર દ્વારા અત્યારે કોઈ પણ જાતની તકેદારી રાખવામાં આવતી નથી અને બેફામ લોકો ગામની અંદર અને નદી ઘાટ પર કોઈ પણ પ્રકારની સરકારની ગાઈડલાઈનનું પાલન કર્યા વગર ફર્યા કરે છે અને સિદ્ધપુરમાં ભારે બીમારી સર્જાય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે તંત્ર આંખ આડા કાન કરે છે. સિદ્ધપુરની જનતાનું શું?
નમસ્કાર. સરકારશ્રી, હાલમાં કોરોનાની મહામારી ચાલી રહી છે, તો સિદ્ધપુરમાં કારતકના મેળાનો મહિમા ચાલી રહ્યો છે. તો સિદ્ધપુર સરસ્વતી નદીમાં બહુ જ વસ્તીના ટોળા ઉમટી પડ્યા, તો તંત્રએ હજી સુધી કોઈ જ પ્રકારના પગલાં લેવાયા નથી. તો તંત્રને આવેદન, ભાઈ, આવી મહામારી સિદ્ધપુરમાં એ રોજના રોજ કેસો વધી રહ્યા છે, તો તંત્રને કોઈ જ પગલાં લેવા વિનંતી અથવા સરકારને લોકડાઉન આપવા વિનંતી.